વાગી ગયો છે અને અમારી ગાડી નોન સ્ટોપ ચાલી રહી છે. તો અમારે પહોંચવાનું છે ભાઈ કાશી વિશ્વનાથ, એટલે કે ભાઈ.
જય માતાજી ભાઈ, સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય મહાકાલ. તો ભાઈ અત્યારના વાગી ગયા છે કમસે કમ સાડા છ જેવા થઈ ગયા છે અને અત્યારે અમે ભાઈ આપણી યાત્રાના બે દિવસ થઈ ગયા આમ તો, અને અત્યારના છે ને છ થઈ ગયા છે અને આપણે ભોપાલથી આગળ છે, એમપીમાં છીએ અત્યારે તો બરાબર. અમે આ એક ઢાબો હતો ત્યાં અમે થોડો વિશ્રામ કર્યો, બરાબર. અને કાલે અમે છે ને ઉજ્જૈનથી ઉજ્જૈનથી દર્શન કરીને પછી નોનસ્ટોપ ચાલ્યા ત્યાં અને પાંચ વાગે અમે આ ઢાબા પર આવી ગયા, પછી થોડો વિશ્રામ કર્યો અને હવે છ વાગે અહીંયાથી નીકળીએ છીએ. ચાલો ભાઈ, good morning.
Good morning, good morning.
ભાઈ હવાર હવારના બધાના બોડા જવા દેવા. ચાલો sir, good morning.
Good morning.
તો ચાલો નીકળીએ રન. જય મહાકાલ. તો ભાઈ ચાલો, આ ગાડી નીકળે છે, ચાલો જય માતાજી. તો ભાઈ ચાલો, આ ગાડી નીકળે છે અને આપણે પેલી ગાડી બેસવાનું છે, બરાબર. બાકી અત્યારે તમે તો બ્રશ બી નહીં કર્યું યાર, આ થાકી જવાય યાર ભાઈ ગાડીમાં બેસી રહેવું એટલે ચોવીસે કલાક ચોવીસે કલાક ચોવીસ કલાક ગાડીમાં બેસી રહેવું એટલે. Good morning, good morning Vimal, good morning,
Morning family.
good morning, good morning family.
Good morning.
તો ભાઈ ચાલો હવે અહીંયાથી રનિંગ ચાલુ કરીએ છીએ આપણે. ભાઈ સાડા આઠ થઈ ગયા છે અને અમે આ કંઈક ફ્રેશ થવા માટે અને ચાય પાણી માટે ઊભા રહ્યા છીએ, બરાબર. જો ભાઈ આ કંઈક ઢાબા જેવું છે, બરાબર. ભાઈ મને તો બહુ નીંદર આવે છે ગાડીમાં યાર, કાલે રવા દો ને એક તો થાકી જવાય યાર ગાડીમાં ટ્રેવલ કરવું એટલે, બરાબર. તો કંઈ નહીં ભાઈ, ચાલો આપણે ઉતરીએ, ચા પાણી નાસ્તો કરીએ, બરાબર, અને થોડા ફ્રેશ ફ્રેશ થઈ જાય.
અત્યારે ભાઈ એક વાગી ગયો છે અને અમારી ગાડી નોન સ્ટોપ ચાલી રહી છે. તો અમારે પહોંચવાનું છે ભાઈ કાશી વિશ્વનાથ, એટલે કે ભાઈ વારાણસી. અને અહીંયાથી જો એકસો ને ચાલીસ કિલોમીટર બતાવે છે અને સાત કલાકનો રસ્તો બતાવે છે. જો ભાઈ, અરે એકસો ચાલીસ નહીં ભાઈ, ચારસો ને ચાલીસ કિલોમીટર છે. જો ચારસો ને ચાલીસ કિલોમીટર બતાવે છે યાર એને. આ જુઓ હે ને, એટલે લગભગ છે ને અહીંયા બતાવે છે સાત કલાક ને એટલે સાત કલાક મતલબ છેલ્લામાં છેલ્લા આઠ કલાક તો થઈ જેવું લાગે છે. તો ભાઈ નોન સ્ટોપ ગાડી ચાલે છે. તો આપણે સવારે નાસ્તો કરી લીધેલો ને હવે જમવાનું આગળ કંઈક જમવું, બરાબર. અને ભાઈ ટ્રાફિક ફૂલ છે આ રોડ પર. જો આ બધા છે ને યાત્રાળુઓ જાય છે, જો આ જે ગાડીઓ છે ને બધા મહાકુંભમાં જાય છે સ્નાન કરવા માટે. જો હવે
આપણે તો પલટાવીને મિલે હિદી શું લઈને નીકળે વિચાર.
મૂકી દે. આપણે બે ઘડી ઊભું રહેવું ને તો ઊભું રહેવાય.
હા, નાઈસ.
તો ભાઈ ચલો જમવા જમવા માટે ઊભા રહ્યા છીએ ગાઈસ, હે ને?
હા સર.
હા, જમવા માટે ભાઈ.
ભાઈ લંચ કરવા
લંચ કરવા.
ખાવા માટે.
ભાઈ આપણો થઈ ગયો છે. અને આપણે જો ભાઈ આ હોટલે ખાધું તો આપણી એક ગાડી તઈ ઊભી છે અલ્ટિકા, બરાબર. હવે ચાલો નીકળીએ. તો ભાઈ ચાલો હવે નીકળીએ, જમણવાર કરી લીધો. હવે વારાણસી કાશી વિશ્વનાથ ભાઈ કમ્પ્લીટ પાંચ વાગી ગયા છે અને આપણું રનિંગ ચાલુ છે. જો ભાઈ કમ્પ્લીટ પાંચ વાગી ગયા છે, બરાબર. આપણે સવારના નીકળેલા, આજ આખો દિવસ ગાડીમાં છીએ અને હજી પણ કમસે કમ ત્રણસો જેવું બાકી ને વારાણસી. તો હજી ગાઈસ ત્રણસો બાકી છે, એટલે લગભગ અમારે છે ને અંધારું પડી જશે પગતા પગતા. બાકી ટ્રાફિક ફૂલ છે. અને હવે અહીંયાથી પ્રયાગરાજ બસો ને હા બસો જેટલું બાકી રહી ગયું છે અહીંયાથી પ્રયાગરાજ, પણ અમારે વારાણસી જવાનું છે. લીધેલો અને ચા પાણી કરી અને હવે પાછા નીકળીએ છીએ. જો ભાઈ ચાલો નીકળીએ, ચાલો સર. તો ભાઈ અહીંયાથી છે ને અહીંયાથી છે ને પ્રયાગરાજ, જો ભાઈ આવો જામ લાગેલો છે. અહીંયાથી પ્રયાગરાજ બસો કિલોમીટર છે અને વારાણસી ત્રણસો કિલોમીટર છે. તો ચા પીવા ઊભા રહેલા, હવે પાછા બેહીએ. મને બેહવા દો ભાઈ પહેલા.
હા, યાર ભાઈ.
બેહો કુંવર બેહો.
પતી ગયો ને ભાઈ? ઓ ભાઈ, પતી ગયું.
પાતી ગયું, ચાલો. જય શ્રી મહાકાલ,
જય શ્રી હર હર શંભુ, હર હર મહાદેવ.
હર હર શંભુ. કાળ ભૈરવ મહારાજ કે
જય.
કરે છે અને અમારું જમવાનું થાય છે, બરાબર. બાકી હજી અમે છે ને એમપીમાં છે અને હવે કમસે કમ પચાસ કિલોમીટર કાપીને પછી અમે યુપીમાં એન્ટ્રી કરવાના છે. અને અહીંયાથી કેટલું છે વારાણસી? અહીંયાથી વારાણસી દોઢસો કિલોમીટર છે, એટલે કમસે કમ બે કલાક લાગશે. અને ભાઈ જો અગિયાર તો વાગી ગયા, એટલે અમારે પોકતા પોકતા લગભગ છે ને એક તો વાગી જશે ને, એક વાગી જશે ને. તો ભાઈ કંઈ નહીં, ચાલો આપણું જમવાનું કરી લઈએ, બરાબર. અને અગિયાર વાગી ગયા ભાઈ, આપણે છ વાગી ગયા છે અને આપણે પહોંચી ગયા છે ભાઈ વારાણસી, એટલે કે ભાઈ કાશી વિશ્વનાથ. કાશી વિશ્વનાથ આપણે પહોંચી ગયા છે વારાણસી, બરાબર. તો આખી રાત ગાડીમાં હતા અને હવે છે ને અંજળું થવા કરે છે ભાઈ. જો છ વાગી ગયા છે અત્યારના છ વાગ્યાના, જો અંજળું થવા કરે. તો હવે હોટલ કે ભાઈ ધર્મશાળા ગોતીએ છીએ, ગમે તે કંઈક રોકાઈએ. બહુ ઊંઘ આવે છે યાર. અમે તો ગાડીમાં ગાડીમાં જો ભાઈ ચોરસા ને આ ઓશિકા ને કંબલ ને હંબલ જો ભાઈ, અરે બહુ ઊંઘ આવે છે. તો કંઈ નહીં, બાકી ચાલો ગમે તે સારી ધર્મશાળા કે આ હોટલ જોઈ ને રોકાઈ જશું. બાકી બધા છે ને પાછળ ઊભા છે, જો ભાઈ ત્યાં ઊભા છે. તો કંઈ નહીં ભાઈ.